વડોદરાની MS University ફરી એકવાર વિવાદમાં આવી છે. પ્રોફેસર સામે સતામણીનો વિદ્યાર્થીનીએ આરોપ લગાવ્યો છે. ફરિયાદ બાદ હાલ એસોસિએટ પ્રોફેસરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ડીએન હોલનો રૂમ નંબર 28 જેને સીલ કરી દેવામાં આવ્યો છે. વડોદરાની MS University ફરી એકવાર વિવાદમાં છે. પ્રોફેસર સામે સતામણીનો વિદ્યાર્થીનીએ આરોપ લગાવ્યો છે અને હાલમાં તો પ્રોફેસરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને ડીએન હોલનો રૂમ નંબર 28 પણ સીલ કરી દેવાયો. વડોદરાની MS University ફરી એકવાર વિવાદમાં આવી છે. પ્રોફેસર સામે સતામણીનો વિદ્યાર્થીનીએ આરોપ લગાવ્યો છે. ફરિયાદ બાદ હાલ એસોસિએટ પ્રોફેસરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ડીએન હોલનો રૂમ નંબર 28 જેને સીલ કરી દેવામાં આવ્યો છે. વડોદરાની MS University ફરી એકવાર વિવાદમાં છે. પ્રોફેસર સામે સતામણીનો વિદ્યાર્થીનીએ આરોપ લગાવ્યો છે અને હાલમાં તો પ્રોફેસરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને ડીએન હોલનો રૂમ નંબર 28 પણ સીલ કરી દેવાયો.